જય માતાજી મિત્રો, Deepmala Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના લોકલાડીલા ભક્ત કવિ નરસિંહ મહેતા વિશે વાત કરીશું. નરસિંહ મહેતાના જીવનની ખૂબ જ મહત્વની વાતો જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. નરસિંહ મહેતાના જીવન વિશેના આ ત્રીજા ભાગને સારી રીતે સમજવા માટે તેના આગળના બે ભાગ પણ અવશ્ય જોઈ લેજો અને જો આ વીડિયો પસંદ આવે તો તેને લાઇક અને શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દીકરી કુંવરબાઈનું મામેરું. હવે નરસિંહ પોતાનો સંપૂર્ણ સમય પ્રભુભક્તિ માટે વાપરતા અને સાધુ સંતોની સેવા કરે. લોકોને પોતાની કવિતા અને ભજનોના પદોથી જ્ઞાન અને ભક્તિની દિવ્ય અનુભૂતિ કરાવતા. તેમની વધતી જતી લોકપ્રિયતાથી હવે તેમનો વિરોધ કરનાર ઈર્ષાળુ લોકોની સંખ્યામાં પણ વધારો થયો. આવા લોકો અવનવા રસ્તાઓથી નરસિંહને બદનામ કરવાનો, અપમાનિત કરવાનો, નીચા દેખાડવાનો પ્રયત્ન કરતા રહેતા હતા. એવા જ સમયગાળામાં નરસિંહના પુત્રી કુંવરબાઈનો સીમંત પ્રસંગ. એક રિવાજ છે જ્યારે કોઈ સ્ત્રી માતૃત્વના સાતમા મહિનામાં હોય ત્યારે બાળક અને માતાના સ્વાસ્થ્ય માટે પૂજા સ્ત્રીઓ સાથે મળીને પૂજા કરે. આવી પહોંચ્યો. પોતાની પુત્રીનો પત્ર નરસિંહને મળ્યો. નરસિંહ પિતાના ધર્મનું પાલન કરવા દીકરીના સીમંત વિધિના પ્રસંગમાં જવા માટે નીકળ્યા. દીકરીના સાસરિયા તરફથી માંગવામાં આવેલા મામેરાની સીમંત વિધિના પ્રસંગમાં બધા સાસરિયાવાળાને મનગમતી ભેટ આપવા માટે એક રિવાજ. ભેટોની યાદી નરસિંહે ભગવાનના ચરણોમાં ધરી દીધી. પોતાના ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ અને થયું પણ એવું જ. યાદીમાં લખેલી ભેટો કરતાં પણ વિશેષ વસ્તુઓ કુંવરબાઈના મામેરામાં હતી. કોઈએ ના કર્યું હોય એવું ભવ્ય મામેરું નરસિંહ મહેતાએ કર્યું હતું. કુંવરબાઈનું મામેરું એ ભક્તિની ભક્તિ અને ભગવાનની ભક્તપરાયણ અને વાત્સલ્યતાના પ્રતીક સમાન ગુજરાતી ભાષાના અનેક કવિઓએ વખાણ્યું છે. આ પ્રસંગે પણ નરસિંહને ઈશ્વરીય મદદ મળી રહી. દીકરીના મામેરાનો પ્રસંગ પણ સુખેથી પૂરો કરી તેઓ જૂનાગઢ પાછા આવ્યા અને કુંવરબાઈના મામેરા પ્રસંગ બાદ નરસિંહની લોકપ્રિયતા ખૂબ વધવા લાગી. અમરકથાઓ ઈર્ષાળુ લોકોથી હવે આ સહન થયું નહીં. તેઓ હવે નરસિંહને મારી નાખવા માંગતા હતા. તેની માટે યોજનાઓ બનાવવા લાગ્યા. પોતાની યોજના પ્રમાણે તેમણે નરસિંહને ગ્રામલોકોની દૃષ્ટિમાં વ્યભિચારી બતાવી મારી નાખવાની યુક્તિ અપનાવી. જેના માટે નરસિંહ જે સ્થાને પર રહેતા હતા તે સ્થાને પર એક નગરવધૂને વેશ્યા દેહનો વેપાર કરનાર સ્ત્રી મોકલી. પરંતુ જેમ પારસમણીનો સ્પર્શ થતાં લોખંડ પણ સોનું બની જાય તેમ થોડા જ દિવસોમાં નરસિંહની ભક્તિના પ્રતાપે એ નગરવધૂએ ઇતિહાસકારોના મતે તેનું નામ ત્યારબાદ રતનબાઈ રાખવામાં આવ્યું પોતાનો વ્યવસાય છોડી તપસ્વી બની. શ્રી કૃષ્ણની ભક્તિના રંગમાં રંગાઈ ગઈ. પોતાનું જીવન શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધું. નરસિંહ મહેતાની ભક્તિનો પ્રતાપ. આ બનાવ પછી પણ પેલા ઈર્ષાળુ અને કપટી લોકોની મતિમાં કોઈ સુધારો આવ્યો. એ લોકોએ નરસિંહ વિરુદ્ધ લોકોને ગેરમાર્ગે દોરી જવાના ખોટા આરોપ અને માયાજાળ બતાવી નિર્દોષ લોકોને ભ્રમિત કરવાના બનાવ જેવી અફવાઓને લોકો વચ્ચે રજૂ કરવા લાગ્યા. તે સમયના જૂનાગઢમાં ચુડાસમા વંશના રાજવી રાજા રા માંડલિકનું શાસન હતું. ઈર્ષાળુ લોકોએ નરસિંહ વિરુદ્ધ રાજાના કાનમાં વાતો નાખવાનું શરૂ કરી દીધું. રાજાને એ બાબતમાં વિશ્વાસ ના હતો કે નરસિંહની ભક્તિ ખોટી હોય, પરંતુ તેમણે પોતાના રાજધર્મનું પાલન કરતા નરસિંહ મહેતાની તપાસ કરવાનો આદેશ આપ્યો. મંત્રીને ગામમાં તપાસ કરતા નરસિંહ મહેતાની વિરોધમાં ઘણી બાબતો પેલા લોકોએ ઉપજાવેલી જાણવા મળી. મંત્રીએ દરેક બાબતથી રાજાને અવગત કરાવ્યા. રાજાએ નરસિંહને અનૈતિક વર્તનની શંકાના આરોપમાં કેદ કરવાનો આદેશ આપ્યો. આ પ્રસંગે પણ નરસિંહની પ્રભુ પ્રત્યેની ભાવનામાં કોઈ ઓટ ના આવી. તેમના મુખેથી અનાયાસ નીકળી ગયું કે વાહ મારા પ્રભુ વાહ, ભક્તને ભજન કરવામાં કોઈ બાધા ના પહોંચે એ માટે આવી વ્યવસ્થા કરી. નરસિંહને કેદ કરી રાજદરબારમાં હાજર કરવામાં આવ્યા. રાજદરબારમાં તેમના વિરુદ્ધ અનૈતિકતાનો આરોપ લગાવવામાં આવ્યો અને પોતાની નિર્દોષતાની સિદ્ધિ કરવા માટે ભગવાનની મૂર્તિને રાજાની નિશાનીવાળો હાર પહેરાવવામાં આવ્યો અને નરસિંહને કહેવામાં આવ્યું કે જો તમારી ભક્તિ સાચી હોય તો કરો તમે તમારા ભગવાનને પ્રાર્થના કરો અને આ હાર પોતાને પહેરાવવાની વિનંતી કરો. જો તમે સાચા હશો તો પ્રભુ તમને આ હાર જરૂરથી પહેરાવશે અને જો આવું નહીં થાય તો કાલે સવારમાં સમગ્ર પ્રજાની સામે તમને મૃત્યુદંડ આપવામાં આવશે. નરસિંહ મહેતા નિશ્ચિંત બેસીને ભગવાનના ભજનો ગાવા લાગ્યા. એક પછી એક અનેક ભજનો ગાઈને સમગ્ર પ્રજાને સંભળાવ્યા. ધીરે ધીરે આખી રાત વીતવા આવી, પરંતુ સૂર્યોદય પહેલાં જ સમગ્ર પ્રજાના જોતજોતમાં ભગવાનની મૂર્તિને પહેરાવેલો હાર ઊડીને નરસિંહ મહેતાના ગળામાં આવી પહોંચ્યો. રાજવી અને સમગ્ર પ્રજા નરસિંહ મહેતા અને તેની ભક્તિ આવો પરચો જોઈને આશ્ચર્યચકિત રહી ગઈ. સમગ્ર પ્રજા અને રાજા નરસિંહને નતમસ્તક થઈ ગયા. જે લોકો નરસિંહને પોતાનો દુશ્મન સમજતા હતા તેમને પણ નરસિંહે માફી માંગી. અમર કથાઓ. નરસિંહ મહેતાની હુંડી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. એક હુંડીનો પ્રસંગ ગુજરાત નહીં પણ ભારતના ઘણા ભાગોમાં ઘણો લોકપ્રિય છે. પરંતુ ઘણા ઇતિહાસકારો આ ઘટનાનો વિરોધ કરે છે. તેમના મતે હુંડી ભજનની રચના નરસિંહ મહેતાના મૃત્યુ બાદ કરવામાં આવી છે. એ જે કંઈ પણ હોય પરંતુ શ્રદ્ધા અને ભક્તિના વિષયમાં પુરાવાની આવશ્યકતા હોતી નથી. હુંડી ભજન એ લોકોમાં ખૂબ લોકપ્રિય અને પ્રચલિત છે. ઘટના એવી હતી કે એકવાર સાધુ સંતો સાથે ભક્તોનો એક સમૂહ યાત્રા કરતું કરતું નરસિંહ મહેતાના ગામમાં આવી ચડ્યા. નરસિંહ મહેતાએ તેમનું સ્વાગત અને જલપાન કરાવી અતિથિનો આદર સત્કાર કર્યા. અજાણ્યા ગામમાં આવો આદર જોઈને યાત્રાળુઓ ખૂબ જ રાજી થયા. યાત્રામાં આવેલા વ્યાપારી લોકોએ નરસિંહ મહેતાને જતાં જતાં વિનંતી કરી કે તે એમને હુંડી, સરળ ભાષામાં એ સમયના ચેક જેવી વ્યવસ્થા, લખી આપે જેથી કોઈ પણ જોખમ વગર તેઓ યાત્રા કરી શકે. નરસિંહ મહેતાએ યાત્રાળુઓને માર્ગમાં બાધા ના આવે એ માટે તેમને એક હુંડી શામળશા શેઠના ભગવાન શ્રી કૃષ્ણના નામે લખી આપી. યાત્રાળુઓ યાત્રા કરતા મહાનગરમાં આવી પહોંચ્યા. નરસિંહ મહેતાએ જે શામળશા શેઠના નામ પર હુંડી લખી આપી હતી તેની શોધ કરવા લાગ્યા. પરંતુ સમગ્ર નગરમાં તપાસ કરતા પણ આવા નામના કોઈ શેઠ છે એ બાબતના પુરાવા મળ્યા નહીં. આખરે થાકીને તેઓ લોકો એક ધર્મશાળામાં રોકાયા. તેઓ મનોમન નરસિંહ મહેતાએ તેમને મૂર્ખ બનાવ્યા, શામળશા શેઠ નામનો તો કોઈ એક માણસ જ છે જ નહીં એવી વાતો કરવા લાગ્યા. ત્યાં જ અચાનક એક વ્યક્તિ યાત્રાળુઓને શોધતા શોધતા ધર્મશાળામાં આવ્યા અને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારીને તેના નાણાં તે યાત્રાળુ વેપારીને ચૂકવી આપ્યા. દંતકથા મુજબ તે હુંડી સ્વીકાર કરનાર બીજું કોઈ નહીં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં હતા. હુંડીના પ્રસંગની અન્ય ઘણી કથાઓ છે જેમકે નરસિંહના પુત્રના લગ્ન સમયે હુંડીની ઘટના ઘટી. પરંતુ મૂળ વાત એ છે કે ભગવાને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી. નરસિંહ મહેતાના મૃત્યુ અંગે કોઈ સચોટ માહિતી નથી.
પરંતુ લોકમાન્યતા પ્રમાણે નરસિંહ મહેતાનું મૃત્યુ ઈસવીસન 1488 79 વર્ષની ઉંમરની આસપાસ કાઠિયાવાડના માંગરોળ નામના ગામમાં થયું હતું. આ ગામમાં હાલમાં એક નરસિંહ મહેતા સ્મશાન નામનું સ્મશાન ગૃહ છે અને એવું કહેવામાં આવે છે કે આ જ સ્થળ પર નરસિંહ મહેતાને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. પોતાના સંપૂર્ણ જીવનમાં તેમણે અનેક સાહિત્ય સર્જન કર્યું જે આજે આટલો સમય વીતી ગયો હોવા છતાં આજે પણ સાંભળનારને પરમ આનંદ અનુભવ કરાવે છે.